સમગ્ર ગુજરાતમાં ગાજેલા મનરેગા યોજના કૌભાંડમાં ભાજપ કોંગ્રેસના નેતાઓની સંડોવણી બહાર આવી, જેમાં સૌપ્રથમ મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની ધરપકડ થઈ. ત્યાર પછી કોંગ્રેસ નેતા હીરા જોટવા અને તેમના દીકરા દિગ્વિજય જોટવાની પણ ધરપકડ કરવામાં આવી. હાલ તેઓ બંને પિતા પુત્ર જેલમાં છે. જ્યારે ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો કિરણ ખાબડ અને બળવંત ખાબડ જેલવાસ ભોગવી જામીન હેઠળ બહાર આવ્યા છે. બચુભાઈ ખાબડ પ્રધાનમંડળની બેઠકમાં સતત ગેરહાજર જોવા મળે છે, તો શું આગામી કેબિનેટ વિસ્તરણમાં મંત્રી મહોદયની વિકેટ પડી જશે? નમસ્કાર, હું છું રિયાઝ. આવો જાણીએ સમગ્ર મામલો શું છે. દાહોદમાં એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ ખૂબ ગાજ્યું, જેમાં ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની ધરપકડ થઈ. પોતાના દીકરાઓની ધરપકડ થતાં મંત્રી bachu khabad કેબિનેટ મિટિંગમાં સતત ગેરહાજર જોવા મળે છે. સામાન્ય રીતે દર બુધવારે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષપણા હેઠળ તમામ મંત્રીઓની બેઠક મળે છે, જેને કેબિનેટ મિટિંગ અથવા કેબિનેટ બેઠક કહેવાય, જેમાં રાજ્ય સરકારના તમામ પ્રધાનો હાજર રહેતા હોય છે. જો કે પોતાના પુત્રો સામે લાગેલા મનરેગા યોજના કૌભાંડના આરોપ પછી મંત્રી મહોદય બચુભાઈ ખાબડ કેબિનેટ બેઠકમાં ફરક્યા જ નથી. છેલ્લી અગિયાર કેબિનેટ બેઠકમાં મંત્રી બચુભાઈ ખાબડે હાજરી આપી નથી. ગઈકાલે પણ મળેલી કેબિનેટ બેઠકમાં બચુભાઈ ખાબડ હાજર રહ્યા નહોતા. છેલ્લે ત્રેવીસ એપ્રિલે મળેલી કેબિનેટ બેઠકમાં મંત્રી બચુભાઈ ખાબડે હાજરી આપી હતી. ત્રીસ એપ્રિલથી સોળ જુલાઈ દરમિયાન યોજાયેલી તમામ કેબિનેટ બેઠકમાં મંત્રી મહોદય જોવા મળ્યા નથી, એટલે કે સતત ગેરહાજર રહ્યા છે. મે બે હજાર પચીસમાં ચાર કેબિનેટ મિટિંગ મળી હતી. જૂન બે હજાર પચીસમાં યોજાયેલી ત્રણ કેબિનેટ બેઠકમાં પણ બચુભાઈ ખાબડ ગેરહાજર હતા. ત્યારબાદ જુલાઈ મહિનામાં અત્યાર સુધી મળેલી ત્રણ કેબિનેટ બેઠકમાં પણ બચુભાઈ ખાબડ ગેરહાજર, ના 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 ગેરહાજર રહ્યા છે. જ્યારથી મંત્રી બચુભાઈ ખાબડ સામે મનરેગા કૌભાંડના આરોપો લાગ્યા છે ત્યારથી તેઓ ગુજરાત સરકારની કેબિનેટ બેઠકમાં ડોકાયા જ નથી. અત્યાર સુધી ત્રીસ એપ્રિલ, સાત મે, ચૌદ મે, એકવીસ મેના રોજ યોજાયેલી કેબિનેટ બેઠકમાં મંત્રીશ્રી નજરે પડ્યા નથી. ત્યાર પછી અઠ્યાવીસ મે, તેર જૂન, અઢાર જૂન, ચોવીસ જૂનના રોજ મળેલી કેબિનેટ બેઠકમાં પણ મંત્રી બચુભાઈ ગેરહાજર હતા. જુલાઈ મહિનામાં ગઈકાલે એટલે કે બુધવાર સુધી મળેલી ત્રીજી બેઠકમાં પણ મંત્રી bachu khabad જોવા મળ્યા નથી. આમ અત્યાર સુધી સતત અગિયાર કેબિનેટ મિટિંગમાં મંત્રી બચુભાઈ ગેરહાજર રહ્યા છે. મંત્રી મહોદયની ગેરહાજરી પાછળ એવું કારણ છે કે ગુજરાત સરકારે મંત્રીશ્રીને સચિવાલય કે પાટનગરમાં પગ ન મૂકવો તેવો આદેશ જારી કર્યો છે. જો કે હજુ પણ તેમને મંત્રી પદેથી હટાવવામાં આવ્યા નથી. આ સાથે જ મંત્રી બચુભાઈ ખાબડ પાસે રહેલા પોર્ટફોલિયો લેવામાં આવ્યા નથી કે અન્ય મંત્રીને તેનો કાર્યભાર સોંપાયો નથી. એક ચર્ચા એવી પણ ચાલે છે કે નજીકના ભૂતકાળમાં પીએમ મોદી ગુજરાત મુલાકાતે આવ્યા ત્યારે ગુજરાત સરકારનું આખે આખું પ્રધાનમંડળ હાજર હતું, સિવાય કે મંત્રી બચુભાઈ ખાબડ. જો કે મનરેગા યોજના કૌભાંડમાં મંત્રીના પુત્રોની ધરપકડ થતાં ખુદ વડાપ્રધાન પણ નારાજ છે. કદાચ તેથી જ મંત્રીજી જાહેરમાં દેખા દેવાનું નામ લેતા નથી. જો કે નજીકના ભવિષ્યમાં ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે, જેમાં મંત્રી બચુભાઈ ખાબડની વિકેટ પડવાની પૂરેપૂરી શક્યતા છે તેવું રાજકીય પંડિતો કહી રહ્યા છે. શું થશે એ તો આગામી દિવસોમાં જ ખબર પડશે. હવે વાત કરીએ મનરેગા યોજના કૌભાંડ વિશે, તો દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં એકોતેર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. હવે વાત કરીએ મનરેગા યોજના કૌભાંડ વિશે, તો દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં એકોતેર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે તેવો આરોપ લાગ્યો, જેમાં પોલીસ ચોપડે ફરિયાદ થઈ, ચાર લોકોને પોલીસ પાંજરે પૂર્યા પણ ખરા. જો કે જેમ જેમ કેસની તપાસ આગળ વધી તેમ તેમ મોટા માથાઓની સંડોવણી બહાર આવી, જેમાં સૌપ્રથમ મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો કિરણ ખાબડ અને બળવંત ખાબડની ધરપકડ થઈ. આ કૌભાંડમાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી એલ વન તરીકે અધિકૃત ન હોય તેવી એજન્સીઓને છેલ્લા ત્રણ વર્ષમાં એક બે નહીં પણ થોડા નહીં ને ઝાઝા સિત્તેર કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે તેવો ધડાકો થયો. સરકારી બાબુઓ, કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ તથા એજન્સીઓના મેળા પીપળાથી સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું. જેથી આ મામલે દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકે ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો હતો. થોડા દિવસો પહેલા જ મંત્રીપુત્રોને જામીન મળ્યા છે. દાહોદ ઉપરાંત ભરૂચ જિલ્લામાં પણ મનરેગા યોજના કૌભાંડ સામે આવ્યું, જેમાં કોંગ્રેસ નેતા હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવાની સંડોવણી બહાર આવતા તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે બસ આટલું. જોતા રહો swaraj. નમસ્કાર.